વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે તો યાર ઓબો વેડવા આવ્યો છું ખેતરમાં. આ કેરીઓ બધી ઉતારીને તમે જુઓ છો સ્ક્રીન પર, આ બધી કેરી દેશી ઓબો છે. આ કેરી બધી માર્કેટ આપણે બપોર મોકલવાની છે. ગઈકાલના વિડીયોમાં જોયું તમે કે કેરી એ ઉનાળાનું અમૃત છે મિત્રો. આ માર્કેટ મોકલીએ એટલે સિટીના લોકો બધા ગરમી સામે રક્ષણ મેળવવા માટે આ કેરીનું કચુંબર ખાજો બધા. અને મિત્રો, અત્યારે જે 45-46 ડિગ્રી જે તાપ છે, ગરમી છે, એ ગરમી ભયંકર યાર. કદાચ 47-48 જતી રહે તો શું દશા થશે આપણી? મહેરબાની કરીને કોઈ બહાર નીકળશો નહીં. આ આંબો વેડતા વેડતા, કેરીઓ પાડતા પાડતા આ તમને આ તો જો હાથે પહોંચાય એવી છે યાર. આજે જે મારે વાત કરવી છે એ બરાબર ધ્યાનથી સાંભળજો મિત્રો. આ ગરમીની અંદર એક ક્રેઝ ફાટી નીકળ્યો છે કે યાર એ ઉઠ્યા કે સ્વિમિંગ પુલ, ઉઠ્યા કે વોટર પાર્ક. એટલે વોટર પાર્ક ને સ્વિમિંગ પુલમાં જઈને કઈ ગરમીથી રાહત થોડી મળે યાર. એની સાઈડ ઇફેક્ટ તમને ખબર નથી. આપણા ગઈડિયા આજથી 40-50 વર્ષ પહેલાં અમે નોના હતા ત્યાં કઈ વોટર પાર્ક ને કઈ બધું હતું, કશુંય નહોતું. એ સરસ મજાનો લીમડો હોય અને લીમડાની નીચે યાર એવી ઠંડક હોય, એ ઠંડકની નીચે સૂઈ જઈએ અને વોટર પાર્કને પણ તમે ભૂલી જાઓ યાર. શું કામ બધે નાહો છો? હવે એની સાઈડ ઇફેક્ટ સમજી લેજો. વોટર પાર્કના પાણીની અંદર મિત્રો ક્લોરીન નાખવામાં આવે છે. ક્લોરીન ગેસ જે છે એ ગેસ કેટલો ભયંકર હોય છે તમને ખબર છે એની સાઈડ ઇફેક્ટ? હા, તમે નદીમાં તળાવમાં નાહવા જાવ એનો વાંધો નહીં, પણ વોટર પાર્કમાં ક્લોરીન એટલા માટે નાખવામાં આવે છે કે એમાં જીવાત ના પડે, એમાં કોઈ પ્રોબ્લેમ, કોઈ જીવજંતુ ના પડે. હવે એ લોકો રોજ ક્લોરીન નાખતા હોય છે. ક્લોરીન એટલે એક પ્રકારનું પોઈઝન છે મિત્રો. હા, સામાન્ય ક્લોરીન નાખો અને એ પાણી પીવો, આપણને ખબર છે કે દવા પીએચસીમાંથી નાખવા આવે છે ક્લોરીનની ગોળી, રોગચાળો ચાલતો હોય ત્યારે પાણીમાં જે જમ્સ હોય, વાયરસ, બેક્ટેરિયા હોય, બધું મરી જાય એનાથી. વાત 100% સાચી. પણ સ્વિમિંગ પુલની અંદર જે ક્લોરીન નાખવામાં આવે છે એ ક્લોરીનની અંદર તમે 2-3 કલાક સુધી નાહો ત્યારે ક્લોરીન તમારી ચામડીના સંપર્કમાં આવે છે અને ચામડીના સંપર્કમાં આવવાથી આપણી ચામડી ઉપર કુદરતે એક પ્રોટેક્ટિવ લેયર મૂક્યું છે, એ લેયર આખું તૂટી જાય છે અને લેયર તૂટી જવાથી આપણા ચામડીના સ્કિન ડિસીઝ જેમ કે ફોલ્લી થવી, ખસખરજવું થવું, ખંજવાળ આવવી. બીજું કે વધારે સમય વારંવાર તમે નાહશો ને 3 કલાક તો પાણી નાકમાં જશે એટલે નાકમાં બળતરા, જો અંદર જતું રહ્યું તો ફેફસામાં બળતરા, ફેફસાને નુકસાન કરશે. આ ક્લોરીનની સાઈડ ઇફેક્ટ છે. વધારે સમય આપણું બોડી જ્યારે ક્લોરીનના સંપર્કમાં રહે ત્યારે મિત્રો આ પ્રોબ્લેમ ઊભા થાય છે. અને બીજો એક ગેરફાયદો તમને કહું કે બહાર 46 ડિગ્રીનું ટેમ્પરેચર હોય અને તમે સીધા છે તે પાણીની અંદર, ઠંડા પાણીમાં જતા રહો, એટલે તમારી બોડી તરત જ મિત્રો છે ને, તરત જ તમારી બોડી શામાં જતી રહેશે? 46 ડિગ્રીમાંથી સીધી તમારી બોડી 25 ડિગ્રીમાં જતી રહે, એટલે બોડીને થશે મોટું ઇમ્બેલેન્સ અને એમાં લૂ લાગવાના ચાન્સ રહેશે. અને તમે પાછા બપોર ખરી ગરમીમાં જાવ છો. ગરમીમાં ક્યારેય એકદમ સીધું પાણીમાં કૂદી ના પડાય અને આટલી ગરમીમાં કૂદી પડો તો કોક દિવસ અહવાનું ખહવું થઈ જાય. કહે છે ને કહેવત કે યાર, લોકો ઉઠ્યા કે એમો, ઉઠ્યા કે સ્વિમિંગ પુલ. પણ મિત્રો, આ સાઈડ ઇફેક્ટ છે. જવું હોય તમારે નાહવા તો સાંજે સંધ્યાકાળે જરા તાપમાન ઓછું થાય ત્યારે જજો, અથવા સવારે વહેલા જશો ને તો પણ પ્રોબ્લેમ નહીં થાય. અને ક્લોરિનનું ખાસ યાદ રાખજો, કોઈ નેચરલ નદી મળે, ઝરણું મળે, તળાવ મળે, એમાં તમે નાહવા જાવ તો કોઈ પ્રોબ્લેમ નથી. એટલે જો તમે નિયમિત વોટર પાર્કમાં બબે ત્રણ ત્રણ ચાર કલાક સુધી નહાતા હોય તો ચેતી જજો. આજે આ કેરીઓ ઉતારતા ઉતારતા યાર વીડિયો ઉતાર્યો છે. અને મિત્રો, આ કેરી તમારી સિટીમાં જ આવવાની છે. માર્કેટમાં બપોર તો બરોડા જતી રહેવાની અને બરોડાથી પછી ત્યાંથી એ બધા ખરીદશે. અને ગઈકાલ વીડિયો મૂક્યો ડુંગળી અને કેરીનો, એનો છૂંદો બનાવી અને તમારી લંચ અને ડિનરમાં ડીશમાં હોવો જોઈએ. તો મિત્રો, અહીંથી અમે કેરીઓ ના મોકલીએ તો પછી સિટીવાળા ખાશે કઈ રીતે? એટલે મિત્રો, આ કેરીઓ તોડી અને અમે માર્કેટ મોકલીએ છીએ. બધા ખુશ રહો, ગરમીમાં રક્ષણ મળે. ભગવાનને પ્રાર્થના કે હવે 46 ડિગ્રી તો ગયું છે, પણ એનાથી વધારે તાપમાન ના જાય અને ભગવાન બધાની રક્ષા કરે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.